અસલામુ બાળકો, આપણું સીનિયર કે.જી, સીનિયર કેજીમાં આપણું સામાન્યજ્ઞાન. તો સામાન્યજ્ઞાનની ચોપડીમાં આપણે પેજ નંબર ચોપન પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર ચોપન પર આપણને બાર વાર્તાઓ આપેલી છે. બાળ વાર્તાઓ એટલે કે બાળકો માટેની વાર્તાઓ. નાની નાની જે વાર્તાઓ હોય તે બાળકોને સાંભળીને ખૂબ આનંદ આવે. એટલે અહીંયા આપણને વાર્તાઓ આપી છે. એમાં હું તમને વાર્તા સમજાવું છું. જો આપણને કુલ આઠ વાર્તાઓ આપી છે. જુઓ, તરસ્યા કાગડાની, સિંહ અને ઉંદરની, સસલો અને કાચબાની, ટોપીવાળા ફેરીઓ અને વાંદરાઓની, કીડી અને કબૂતરની, છ બે મિત્રો અને રીંછની, ફરી વાંદરાનો ન્યાય, બે બિલાડીને એક વાંદરાની, ફરી દ્રાક્ષ ખાટી છે. આ પ્રમાણેની વાર્તાઓ તમે સાંભળેલી તો હશે અને શીખેલા પણ હશે. કોઈ તમારે તમારા ઘરમાં તમારા દાદી હોય કે કોઈ મમ્મી હોય કે તમને કોઈ મે સ્કૂલની અંદર મેડમે શીખવાડી હોય વાર્તા, એ પ્રમાણે થોડું તો જાણતા હશો. તો હું તમને સમજાવું છું. જો અહીંયા પહેલા નંબર પર તરસ્યા કાગડાની એક વાર્તા આપી છે. તો એમાં આપણે જોવાનું છે કે આ ચિત્ર શું સમજાવે છે. તો એક કાગડો છે. જો કાગડાને ખૂબ જ તરસ લાગી હોય છે, તો કાગડો ઉડતો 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 હોય છે, તો એને તરસ લાગી હોય છે. તો એણે થોડે દૂર રસ્તામાં એક કુંજો જોયો. તો કુંજાની અંદર પાણી હોય છે. તો પાણી કુંજામાં હોય છે પણ ખૂબ જ ઊંડું હોય છે. તો કાગડાએ અંદર ચાંચ બોરીને પાણી પીવાની કોશિશ કરી તો એના ચાંચમાં પાણી ના આવ્યું. એટલે કાગડાએ એક યુક્તિ સુઝાડી કે એણે આજુબાજુ એક કાંકરા દેખાયા એને, તો કાંકરા એણે કુંજાની અંદર નાખ્યા. એ કાંકરા કુંજાની અંદર નાખવાથી પાણી ઊંચું આવ્યું અને પાણી ઊંચું આવ્યું એટલે કાગડાએ પોતાની તરસ બુઝાવવા માટે પાણી પીધું અને પાણી પીને પછી એને એની તરસ બુઝાઈ શકી. એ આ પ્રમાણેની એક વાર્તા છે. પછી એક જુઓ, સિંહ અને ઉંદર. તો એક સિંહ જંગલમાં એક સિંહ ઊંઘી રહ્યો હોય છે. જંગલની અંદર એક સિંહ હોય છે, તે આરામ કરી રહ્યો છે. તો ત્યાં આગળ ઘણા બધા ઉંદરો રમતા હોય છે. તો ઉંદર દોડાદોડી કરતા હોય છે, તો એક ઉંદર સિંહની ઉપર ચડી જાય છે. તો સિંહની ઊંઘ બગડી જાય છે અને સિંહ ગુસ્સે થઈ જાય છે. તો સિંહ ઉંદરને પકડી લે છે અને કહે છે કે તારામાં આટલી બધી હિંમત છે તો તે મારી ઊંઘ બગાડી. તો ઉંદર માફી માગે છે કે વનરાજ, મારાથી ભૂલ થઈ ગઈ, હું તમારા કોઈ દિવસ કામમાં આવીશ, મને છોડી દો. તો સિંહ એને છોડી દે છે અને થોડા દિવસ પછી સિંહ જાળમાં ફસાઈ જાય છે અને બૂમો પાડવા લાગે છે. તો ઉંદર આવીને એની જાળ કાપી નાખે છે અને સિંહને મદદ કરે છે. આવી રીતે એક બીજી વાર્તા છે. ફરી જુઓ, કે ચોપડીમાં દેખાય છે તમને સસલો અને કાચબાની વાર્તા છે. તો આ પણ સાંભળી હશે તમે કે સસલો અને કાચબો. તો સસલો અને કાચબો બે મિત્ર હોય છે, બરાબર? તો એક દિવસ સસલાભાઈ
નીલુ, આ કોની છે? આ તમને અરે એકબીજાની બકા, કાલને આપણે મગજ બગાડીએ છીએ.
સસલાભાઈ સસલાભાઈ અને કાચબાભાઈની એક વાર્તા છે. જુઓ તો આપણને દેખાય છે કે સસલો અને કાચબો. તો સસલો અને કાચબો બે મિત્ર હોય છે. તો સસલાભાઈ કાચબાભાઈને કહેવા લાગે છે કે મને દોડવામાં ખૂબ જ, હું ઝડપથી દોડી શકું છું, તમે તો ખૂબ જ ધીરે ધીરે દોડો છો, બરાબર? તો આપણે એક શરત લગાવીએ કે દોડની અંદર કોણ જીતે છે. તો બંને શરત લગાવે છે ને કાગડા સસલાભાઈ અને કાચબાભાઈ દોડવા લાગે છે. તો દોડતા દોડતા રસ્તામાં ખૂબ આગળ સસલાભાઈ નીકળી જાય છે અને જુએ છે કે હજુ સસલાભાઈ કાચબાભાઈ તો ખૂબ જ દૂર છે. તો સસલાભાઈને એવું થાય છે કે હું થોડું આરામ કરી લઉં. તો આરામ કરતાં કરતાં સસલાભાઈને ઊંઘ આવી જાય છે. તો સસલાભાઈ ઊંઘી જાય છે ને કાચબાભાઈ ત્યાંથી નીકળતા હોય છે તો જુએ છે કે સસલાભાઈ ઊંઘી રહ્યા છે. તો સસલાને કાચબાભાઈ ઉઠાડતા નથી અને આગળ નીકળી જાય છે અને પોતાના સ્થાને પહોંચી જાય છે અને જીતી જાય છે. તો સસલાભાઈ આવી રીતે પોતાની ચાલ પર ખૂબ જ ઘમંડ કરતા હતા, તો સસલાભાઈ પાછળ રહી ગયા અને કાચબાભાઈ આગળ નીકળી ગયા. આવી એક વાર્તા છે. પછી જુઓ ટોપીવાળો ફેરિયો. તો ટોપીવાળા ફેરિયામાં શું છે કે એક ફેરિયો ટોપી વેચી રહ્યો હોય છે. તો વેચતા વેચતા બપોર થઈ જાય છે, તો એને ઝાડ નીચે આરામ કરવા માટે ઊંઘી જાય છે. તો ત્યાં એક વાંદરાઓનું ટોળું આવી જાય છે. જુઓ દેખાય છે તમને ટોળું? તો વાંદરાઓનું ટોળું શું કરે છે, એની ટોપીઓ લઈને પહેરી લે છે અને ઝાડ ઉપર ચડી જાય છે અને કૂદાકૂદ કરવા લાગે છે. તો ફેરિયાની ઊંઘ પૂરી થઈ જાય છે અને ફેરિયો જાગી જાય છે. તો જુએ છે કે મારી બધી ટોપીઓ વાંદરાઓએ લઈ લીધી છે. તો વાંદરાઓની આદત એવી હોય કે દરેક વ્યક્તિની એમને નકલ કરવાની ખૂબ ટેવ હોય. તો ફેરિયાએ એવી યુક્તિ સુઝાડી કે એની પોતાની ટોપી પહેરેલી નીચે ફેંકી. એટલે વાંદરા ભાઈએ પણ એની ટોપી એવી રીતે માથે પહેરેલી ટોપીઓ નીચે ફેંકી. તો ફેરિયા ભાઈ ઝપા ઝડપથી બધી ટોપીઓ વીણી લે છે ને પોતાની પેટીમાં ભરીને ફરી પોતે ત્યાંથી પોતાનું કામ કરવા જતા રહે છે. તો આ પ્રમાણે યુક્તિ સુઝાડી અને પોતાનું જે વાંદરાભાઈ જોડે ટોપીઓ વાંદરાઓએ લઈ લીધી હતી તે એણે યુક્તિપૂર્વક મેળવી લીધી ને પોતાનો ધંધો કરવા જઈ ચાલવા નીકળ્યા. પછી જો કીડી અને કબૂતર. તો કીડીને કબૂતર એક મિત્ર હોય છે ખૂબ જ. કીડીને ચટકો ભર્યા વિના ચાલતું નથી.
તો એક દિવસ કીડીબેન અને કબૂતર બે મિત્ર હોય છે, તો વાતો કરે છે બંને એકબીજાને કે તું તારી આ ચટકો ભરવાની આદત છોડી દે, તું આ આદતથી ખૂબ જ તને બધા ખરાબ સમજે છે. તો કીડીબેન બડાઈ મારે છે કે આવું તો મારી આદત છે, એટલે હું મારું કામ મને કરવું, મારી આદત પ્રમાણે જ હું જીવું છું. તો કીડીબેન તળાવમાં તણાતા હોય છે, તણાતા હોય છે, તો કબૂતર જોવે છે કે કીડીબેન તણાઈ રહ્યા છે, તો ઝાડનું પાંદડું તોડીને તળાવમાં મૂકે છે, તો કીડીબેન એની ઉપર ચડીને બહાર આવી જાય છે. તો થોડા દિવસ પછી એક કબૂતરનું, જે કીડીનો મિત્ર કબૂતર છે, એનું શિકાર કરી રહ્યો છે શિકારી. તો કીડીબેન જોઈ જાય છે કે આ કબૂતરને મારી નાખશે, તો કીડીબેન શું કરે છે? શિકારીના પગમાં ચટકો ભરે છે ને એનું બાણ પડી જાય છે અને કબૂતર બચી જાય છે. તો પછી કીડીબેન કબૂતરને સમજાવે છે કે જો મારી ખરાબ આદતના લીધે તમારો બચાવ થયો ને તમારે મારી જે મદદ કરી હતી, મને તળાવમાં તણાતી બચાવી હતી, એટલે મેં તમારી મદદ કરી. આ પ્રમાણે આપણે એકબીજાની મિત્રતા નિભાવી છે. તો આપણે પણ કોઈની ખરાબ ટેવ માટે આપણે આપણા વાર્તા પરથી એવું શીખવાનું મળે કે ખરાબ ટેવથી આપણે એની કોઈ દિવસ ખરાબ આદત પણ આપણને કામમાં આવી જાય છે. ફરી જુઓ, નીચે આપી છે કે બે બિલાડીઓ છે અને વાંદરાભાઈ છે. તો બે બિલાડી એક રોટલો લાવે છે ને ઝઘડવા લાગે છે. તે એવું ઝઘડવા લાગે છે કે આ રોટલો હું લાવીશ ને પેલી બિલાડી એવું કહે છે કે હું લાવીશ. એટલામાં એક વાંદરાભાઈ આવી જાય છે. તો વાંદરાભાઈ એક યુક્તિ કરે છે કે તમને બંનેને અડધો અડધો હું રોટલો કરી આપું છું, મારી પાસે તાજવું છે. તો તાજવાની અંદર રોટલો મૂકે છે અને અડધો રોટલો કરે છે. જે બાજુ તાજવું નમે છે એ બાજુનો રોટલો ખાવા લાગે છે. એવી રીતે એ બંને બાજુ તાજવામાં રોટલો મૂકતા જાય છે અને ખાવા લાગે છે. એવી રીતે આખો રોટલો એ ખાઈ જાય છે અને બિલાડીઓ બેન ભૂખે રહી જાય છે. તો આ વાર્તા પરથી આપણે એવું શીખવાનું મળે કે આપણી જોડે કોઈ વસ્તુ હોય તો આપણે ઝઘડવું ના જોઈએ. બેના ઝઘડામાં ત્રીજાને ફાવી જાય છે. આપણે બંને ઝઘડતા એમાં ત્રીજું વ્યક્તિ યુક્તિપૂર્વક એની યુક્તિ વાપરીને સમજદારીપૂર્વક આપણી વસ્તુ એ મેળવી લે છે. એટલે આપણે કોઈ પણ ભાઈ બહેન હોય ઘરમાં કે બે મિત્ર હોય તો એક વસ્તુ હોય તો વહેંચીને એકબીજાએ વાપરવી જોઈએ અથવા ખાવાની વસ્તુ હોય તો ખાવી જોઈએ. આ વાર્તા પરથી આવું શીખવાનું આપણને મળે છે. તો આમ આની અંદર ઘણી બધી વાર્તાઓ આપી છે. મેં તમને જે સમજાવી, તમને જે વાર્તામાં સમજ પડે એ વાર્તા મેં સમજાવી દીધી છે. આ પ્રમાણે તમારે આ વાર્તાને સમજવાની છે મેં સમજાવી એ પ્રમાણે. પેજ નંબર ચોપન પર વાર્તાઓનું જે ચિત્રો આપેલા છે મેં તમને વિડીયોમાં સમજાયું, પણ જો તમને સમજવું હોય તો તમારે વિડીયો પરથી તમે મેં વાર્તા શીખવાડી એ પ્રમાણે સમજી શકો છો. અને તમારે જો યાદ ના રહે તો તમે આ ચિત્રો દ્વારા તમારી મમ્મીને પણ કહી શકો છો કે આ વાર્તા મને, આ ચિત્રની આ વાર્તા તું મને સમજાય, અથવા દેશી સાપમાંથી પણ તમારી મમ્મી તમને શીખવાડી શકે છે. આ પેજ નંબર ચોપન પર આપણનું જે વાર્તાઓનું ચિત્ર છે એ મેં તમને સમજાવ્યું, એ તમારે યાદ રાખવાનું છે. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.